અમારો સમસ્યા એ જ છે કે અમને આ રોડ જોઈએ ના ગટે લાઈન સાફ કરાવજો આ માંદા પડે એ લોકો જોવા આવશે અહીંયા ચોકડીમાં પાણી ભાવમાં ના હોય જોવા ઘરના બેસેલા છે બધા આજે નગરપાલિકામાં બી જઈને રજૂઆત કરેલી અહીંયા બી આવે તે લોકોને અમે રજૂઆત કરીએ પણ રોડનું બી કોઈ અમારું સાંભળતું નથી હા વોટિંગ વખતે આવે આવીને જતા રહી નવસારી શહેરમાં પડી રહેલા વિરત વરસાદને પગલે તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા ત્યારે ગાયત્રી મંદિર પાસે આવેલા ગુલાબભાઈ ભીમભાઈની ચાલમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા આ વિસ્તારના કોર્પોરેટરોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જોવા પણ નથી આવતું તેમ સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે ત્યારે આ વિસ્તારમાં ચાલીસ થી વધુ મકાનો આવ્યા છે અને પાણી ભરાઈ જાય કે પછી અન્ય સમસ્યાઓ હોય તો પણ કોર્પોરેટરો ફરકતા નથી ઇલેક્શન આવે અને મત માંગવા તો આવે છે પરંતુ ત્યારબાદ કોઈ જોવા રાજી નથી રોજ એનટીસી ન્યૂઝ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા હતા તેનો તાપ મેળવવા માટે પહોંચ્યા હતા ત્યારે સ્થાનિકોએ તમામ વ્યથા એનટીસી ન્યૂઝ સમક્ષ ઠાલવી હતી તેમજ સમસ્યાઓનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તો સારું નહીં તો આવનારા સમયમાં કોર્પોરેટરોને આ વિસ્તારમાં પગ મૂકવાનું ભારે થશે તેવું સ્થાનિકોના મુખે જાણવા મળ્યું હતું અમારો સમસ્યા એ જ છે કે અમને આ રોડ જોઈએ ના ગટેલા સાફ કરાવજો એ તો એક કામ જોઈએ અમને પેલું કે આ છોકરાઓ નાના અહીંયા રમતા મુકતા હોય આ માંદા પડે એ લોકો જોવા આવશે અહીંયા કોઈ જોવા નહી આવે પેલું અમને રોડ એવું જોઈએ અહીંયા ની તો ચાલવા પૂરતો રોડ બનાવીને આપો અમને અહીંયા આ સમસ્યા છે અમારી પહેલી ના અમારથી બે દિવસ આપતા પડે વાસણ કપડા બધું નહીં આપતા પડે છે અહિયાં ક્યાં જવાના અહીંયા ચોકડીમાં પાણી બેસેલા છે બધા જે

કેવી રીતના રમે આ કાદો કિચડ દુનિયાનું અહીંયા ગંદકી છે ને રોડનું તો દર વર્ષે છે અમે રોડની સમસ્યા તો અમે ત્યાં નગરપાલિકામાં બી ગઈને રજૂઆત કરેલી અહીંયા બી આવે તે લોકોને અમે રજૂઆત કરીએ પણ રોડનું બી કોઈ અમારું સાંભળતું નથી ને આ ગંદકી તો બહુ જ એમાં શું કિચડ કાદોક હું નીકળવાની કંઈ જગ્યા બી નહીં તેમાં મારા જેવી લૂલી લંગડી કેવી રીતના નીકળેથી હું મારાથી તો કંઈ ચલાય નહીં કે કંઈ નહીં કે હું રોડ સુધી ચાલતી જાઉં એટલે હવામાં પાણીમાં નીકળાય બી નહીં આ રેલ બેલ આવે તો અમારે બહુ મુસીબત થાય ત્યારે તો નીકળવાની અરે કેટલી વારની રજૂઆત અહીંયા જે આવે તે લોકોને બધાને અમે રજૂઆત કરીએ શું બધાને અમે કહે કે ભાઈ અમારું આટલું સમસ્યા પણ કોઈ અમારું સાંભળે જ નહીં ને હા વોટિંગ વખતે આવે આવીને જતા રહી હું હવે આપણે તો વોટિંગ તો આપી આપવાની ફરજિયાત છે એટલે અમે તો વોટિંગ આપી આવીએ કે ચાલ આજે નહીં ને કાલે અમારે અહીંયા જ્યાં થોડો સુધારો તો થશે કે રીએ એમ પણ રોડનો તો તેમાં બિલકુલ સુધારો નથી શું ના પાણી તો આવું ભરાય જ નહીં ડેનિશ તો એમાં તમે જુઓ તો ડેનિશ તો અમારી કાયમની ભરાયેલી ને ભરાયેલી હું હજુ પાણી ભરેલું છે પેલી કુંડીમાં પાણી ભરેલું છે છોકરાઓ એવામાં કેવી રીતના છોકરાઓને બી આપણે બહાર બહાર કાઢીએ હા આજે કેટલા વર્ષથી હેરાન થઈએ ને છોકરાઓ તો તેમાં માંદા ને માંદા જ શું છોકરાઓ તો માંદા ને માંદા જ અમારા રે કોઈને તાવ આવે કોઈને જાળા ઉલટી થાય શું તો હવે આવામાં કેવી રીતના અમે દિવસ કાઢીએ પોતા ન્યૂઝ નવસારી